ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા યોજાયેલી આદિવાસી વિકાસ ગૌરવ યાત્રા ગુરુવારે સાંજે માંડવી ખાતે પહોંચી હતી, જેનું માંડવી તાલુકા તથા નગર ભાજપ પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને નગરપાલિકા મેદાન ખાતે વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના કેબિનેટ મંત્રી ગણપતભાઈ વસાવાએ સભાને સંબોધતા કહ્યું હતું કે આઝાદીની લડાઈમાં સૌથી વધારે બલિદાન આપ્યું હોય તો તે છે આદિવાસી, પરંતુ આ બલિદાન ક્યાંક ઇતિહાસમાં લખાયું જ નથી. આઝાદી પછી ગરીબી હોવા છતાં માત્ર સૂત્ર જ બની ગયું છે. ગરીબ સમાજ વિકાસની રાહ જોતો રહ્યો હતો. આદિવાસીઓના કલ્યાણ માટે કોઈ મંત્રાલય પણ ન હતું. કેન્દ્રમાં જ્યારે ભાજપા સરકાર આવી ત્યારે અલગ આદિવાસી મંત્રાલય બનાવવામાં આવ્યું હતું. કોંગ્રેસે શિક્ષણ, આરોગ્ય, રસ્તા, વીજળી જેવી કોઈ પાયાની સગવડતા આપી જ ન હતી. આદિવાસીઓને પાછળ રાખવાનું પડ્યું હતું. વોટ બેંક રાખવા આદિવાસીઓને પછાત જ રાખ્યા હતા. જ્યારે ભાજપની સરકારે શાસનની ધુરા સંભાળતા જ 15,000 કરોડથી વધુનું કલ્યાણ યોજના અમલીકરણ કરી અનેક સુવિધાઓ આપી છે. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ નોટબંધી જેવા ઐતિહાસિક નિર્ણયથી અનેક સમસ્યાઓ દૂર કરી છે. શિક્ષણ, સિંચાઈ, ખેતી અને આરોગ્ય જેવી પાયાની સુવિધાઓની કોઈ વંચિત ન રહે તે માટે આયોજન થયા છે. અંતમાં ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે આ સ્વાભિમાન આપવા માટેની યાત્રા છે. સુરત જિલ્લા અનેક આદિવાસીઓ નેતાઓ આપ્યા છે, જે આદિવાસી સમાજની સતત ચિંતા કરે છે. ગુજરાતનું હિત એ જ ભાજપની જીત છે. કોંગ્રેસ મતદાર જોઈએ છે, ભાજપ માનવને મળે છે. કોંગ્રેસ મત જીતવા નીકળ્યા છે, ભાજપ મન જીતવા નીકળ્યા છે.
આદિવાસી સમાજનું ભારતીય જનતા પાર્ટીએ વિકાસની અનેક ક્ષિતિજો, તમામ કામો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે 95 પછી કર્યા છે. આદરણીય નરેન્દ્રભાઈ પણ એમનો જન્મદિવસ હંમેશા આદિવાસી વિસ્તારમાં ઉજવતા. ગરીબ આ પ્રજાનું કલ્યાણ થાય, ગરીબ કલ્યાણ વર્ષની ઉજવણી પણ ભાજપ કરી રહી છે. પંડિત દીનદયાળજીના એ નિમિત્તે આદિવાસી ગૌરવ વિકાસ યાત્રા વિજયભાઈના નેતૃત્વમાં ચાલતી ભારતીય જનતા પાર્ટીની સરકારે પેસા એક્ટનો કાયદાનો નિયમો બનાવીને એ જે અધિકારો આપ્યા છે એના જીવનમાં ખુશાલી લાવવાનો, સિદ્ધિ લાવવાનો જે પ્રયાસ કર્યો છે એના સંદર્ભે ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ આગેવાનો નીકળ્યા છે અને છેલ્લા 3 દિવસથી જે પ્રકારે પ્રતિસાદ મળી રહ્યો છે, મને એવું લાગે છે કે આ ઐતિહાસિક યાત્રા છે. આદિવાસી સમાજે પોતાની યાત્રા બનાવી છે. જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ નથી ત્યાં પણ 8, 10, 12, 15 હજાર લોકો અહીંયા આપ જોઈ રહ્યા છો, 15થી 20 હજાર લોકોની મેદનીમાં માંડવીમાં પણ સભા થઈ છે. ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે આદિવાસી સમાજ સ્વીકારે છે, અન્ય સમાજ સ્વીકારે છે અને કોંગ્રેસમાં ભૂકંપ સર્જાય એ પ્રકારના અમારી આ યાત્રામાં કેટલાક લોકો, કેટલાક સરપંચો, કેટલાય કોંગ્રેસના મહામંત્રીઓ, પ્રમુખ લોકો, ગામના લોકો એ ભાજપ સાથે વિકાસના માર્ગે જોડાયા છે. આદરણીય નરેન્દ્રભાઈ અને વિજયભાઈના નેતૃત્વમાં ચાલતી બંને સરકારો આગામી દિવસોમાં પુનઃ 2017 ને 2019માં સત્તા પ્રાપ્ત કરશે અને લોકોની સેવાને સુખાકારી વધારે દ્રઢતાથી આગળ વધારીશું. જે પ્રકારે અહીંયા ભાવ મળી રહ્યો છે, હું આભાર માનું છું આદિવાસી સમાજનો. સૌપ્રથમ વાર કોઈ પાર્ટીને આવી યાત્રામાં પ્રેમ ભાવ અને પોતાની યાત્રા બનાવી હોય એ પ્રકારનું દર્શન કરાવવા માટે આદિવાસી સમાજને હું વંદન કરી આભાર માનું છું.
આદિવાસી વિકાસ ગૌરવ યાત્રાના માંડવી ખાતેના સન્માન કાર્યક્રમમાં માંડવી નગર કોંગ્રેસના મહામંત્રી જિજ્ઞેશભાઈ પટેલ, બીટીએસના અગ્રણી રણજીતભાઈ વસાવા તથા તેમની ટીમ, 84ના ઉપેન્દ્ર રાઠવા તથા કડોદરાના બાબુભાઈ પ્રજાપતિ ઉપરાંત કોંગ્રેસ બીટીએસના અનેક કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. સુરેશ રાઠોડનો રિપોર્ટ, માંડવી.